નથી થયું એમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણો બ્લોગનો બીજો દિવસ વાગડમાં છે. અમે આ બધા અમારા મંદિરે હોતા હતા. આ બધા અમે અહીંયા જ પડ્યા હતા. આજે અહીંયાથી ગોદાળામાંથી ઊભા થઈને સીધો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. આમ જો મોઢા નથી ધોયા.
મોઢા ના ધોઈને ગાડીમાં ઠરી ગયા, બહાર બેહાર રાખ્યો
અમે રાતે કેટલા બે વાગે, બે રાખીને નહીં, 2 વાગે.
બે રાખીને પૂછે.
2 વાગે આખી ગાડી ભરાઈને ફરવા ગયા હતા અમે. હાલો તો નાહી લઈએ, ચાય બાય નાસ્તો કરી લઈએ અને પછી આગળ વિડીયો બીડિયા બનાવીએ. હા, જોઈ લો આને. હાલો તો અત્યારે અમે ગાડીમાં આવ્યા હતા ને હવે અમારે જવાનું છે, બધાને નાવા જવું છે. નાસ્તો ચાય પાણી નાહી લઈ પછી વાત બધું. ગાડી લઈને નાવા જવાનું છે, કેમ કે આપણા માતાજીના મંદિરે અત્યારે નાવાની સગવડ નથી, એટલા માટે અત્યારે બધા ઘણા બધા જણા છે, એટલે અત્યારે કાકા એની ઘરે નાવા જવાના છે. હાલો હાલો તો આપણે નાહી લીધું છે, નવા લુગડા પૈસા પહેરી લીધા છે ને અહીંયા આપણે હિંચકા ખાવાના છે. હવે હિંચકા ખાઈએ આપણે અહીંયા. શું છે પણ? હે ભાઈ, તમને બતાવી દઉં. હાલે તું બોલ, શું કેવું બોલ.
આને લાઈક કરજો, લાઈક ના કરતા હાજે.
આ માથેરીને ભંગવી નાખે એમ છે, હિંચકો ખાવા દે. હા, હાલો તો આપણે હિંચકા બીચકા ખાઈ વિડીયો બીજો. ભલે હાલો, અમે હિંચકા ખાઈ લઈ, વિડીયો બનાવી લઈ. વિડીયો બનાવ મારો. હટ હટ. વિડીયો બનાવે. હલવાણા બાવલિયા ઓ બધા. તો હું અત્યારે હિંચકા
તાર ભંગાઈ જાહે.
ના ભગાય ના. એમ કઈ એ મારા કરતા તો અચુનું વધારે હતું.
તારું વજન કેટલું હે?
આ બે જતી થાય રેવા દે. કીડી ખેબડી કીડી. હાલો તો આપણે નાહી લીધું છે ને હવે આપણે જવાનું છે પાછું મંદિરે. મંદિરે આપણે કિસુડાના જે બાલ ઉતરાવાના છે, આપણા ભત્રીજાનો થવાનો છે રોડો, તો ઉમા કને જઈએ મંદિરે, કામ બામ કરાવીએ ને બસ એનો ટકો કરાવીને વિડીયો બીડીયો બનાવીને પછી આપણે અંજાર નીકળી જવાનું છે. થોડાક વિડીયો બીડીયો આપણે બનાવશું, ફોટા બોટા પાડશું. આમ લાગવું જોઈએ બધાને આપણે ફેન ફોલોઈંગ આવીએ અને ફોટા બોટા પડાવીએ. જમ જાશે હવે ઘરે જમાઈને મૂકી દેવાના છે. આ અમારા ગામ, આ ये हमारे देखो ગાઈસ, हमारा ગામ હે ગાઈસ. અહીંયાની સ્કૂલ તમને બતાવું જ્યાં હું નતો ભણતો. આ અહીંયાની સ્કૂલ. એટલે તમે એમ કીધું હું નતો ભણતો, આમાં થોડો ભણતો. ગેડી પ્રાથમિક શાળા હે, તું હરખું વાંચ, કન્યા શાળા નતું લખાત. આ મારા કાકાનું.
હાલો તો આપણે માતાજી જાય દર્શન કરવા. આવે દર્શન તો કર્યા છે, અમારે ઉઠ્યા ત્યારે એમાંથી ટકો કરાવવા જઈએ કિશુનો. કિશુ હવે આવશે, બધા આવશે પછી આપણે જવાનું છે. તો અત્યારે આપણે મંદિરે જઈએ છીએ. આને ટ્રેક્ટર કેવા મારા ગામનું, મારું ગામ ગેડી, તાલુકો રાપર, જિલ્લો કચ્છ.
આપણે બે આપણે આપણે હાલી હાલ આપણે અહીંયા બસ હાલી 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 હાલી.
અટે કટપ્પા.
આ મારા આમો, મારા આમો જો, મારા આમો જો.
અત્યારે અમારે અહીંયા કને શૂટિંગ હાલી રહ્યું. જો કેવા શોખ છે ફોટાના પણ. તો આપણા કિશુભાઈ નો ટકો થઈ ગયો છે ને અત્યારે અમે અહીંયા કને આવ્યા હતા એક મંદિરે, ત્યાં આખું આમ તળાવ ને એવું બધું હતું. અહીંયા નાસ્તો કરશું, પાણી બાણી પીશું, એટલે ઠંડુ બંડુ પીશું, બધા જોતા હતા. હવે આપણે આ મંદિરે બેસવાના, જોવા મંદિર. હાલો તો દર્શન બર્શન કરી લઈએ આપણે અહીંયા કને, થોડીક વાર નાસ્તો બાસ્તો કરી, ઠંડુ બંડુ પીએ, પછી જઈએ પાછા મંદિરે. તો મંદિરે જઈને પાછા દર્શન કરાવશું.
ગૌતમ ને હુવાર હુવાર દે, પેલા હુવાર દે, હુવાર દે, હુવાર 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 દે, હુવાર દે.
તો આપણે મંદિર અહીંયા આપણું કામ થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ ને હવે આપણે દર્શન કરીને નીકળી જવાનું છે, જવાનું છે અંજાર. જોઈ લો અહીંયા જેવું હતું મંદિરનું કામકાજ, સાફ સફાઈ બધું થઈ ગયું. એ ટકા, એ ટકા, શું કરશો રોડી? એ ટકી, શું કરશો જો? હે, શું કરશો? ફટો કરશો? હવે એ ફટો કરે છે. ચાલો હવે આપણે અહીંયાથી નીકળી જવાનું છે. આ આપણા માતાજીનો રૂમ, એટલે કે અહીંયા કને કોઈ પણ બહારથી આવે તો અહીંયા રહી શકે આરામ માટે, તાવ તાવ હોય તો વાંધો ના આવે એટલા માટે. આ આપણું મંદિર છે, આપણું મતલબ મોયમાનું.
જો ખાધા પછી કામ કરવું જરૂરી છે તો કામ કરી. 1, 2, 3 કરવું પડે થોડું થોડું. આમ જો ટોની, મારા ગામ ગેડીની બજાર છે. અને આ શું નામ છે પપ્પા અહીંયાનું?
માલણ વાવ છે.
આ અહીંયા માલણ વાવ છે, એનો કંઈક ઇતિહાસ છે થોડો ઘણો, મારા પપ્પાને ખબર છે કે છે, બાકી આપણને તો ખબર નથી. ત્યાં કુવા, અહીંયા કુવો હતો.
આ ઢાકર કૂવો છે, આમાં માલણ વાવ બેઠા છે.
આ કુવો છે, જો આયરો કુવો.
આમાં માતાજી બેઠા છે અહીંયા.
બોલો.
અને અહીંયા કોઈને કાન જો આમ દુખતો હોય, અંદરથી આમ કાન વહેતો હોય, તો એના માટે કાંઈ પણ અહીંયા જો રેલો માને અને રેલો અહીંયા કરી જાય એટલે એને કાન મટી જાય. આવો માતાજીનો પરચો છે.
અમારા ગામમાં ગેડીમાં, ગામ ગેડી, વિરાટનગર.
ગામ ગેડી છે, રાપર તાલુકો છે, જિલ્લો કચ્છ છે.
તો કોઈને કાનની કાંઈ પ્રોબ્લેમ હોય, દુખાવો બુખાવો હોય તો અહીંયા આવવાનો. આયરો જો અહીંયા કને.
કાન જો કોઈને વહેતો હોય, આમ પેલું નીકળતું હોય કાનમાં, તો એના માટે રેલો માને તો માતાજી મટાડી દે. કોઈ માન્યતા છે માતાજી.
અને આ આખે આખો અહીંયા દેખાય, આખે આખો કુવો છે આયરો ઈ.
અંદર બેઠા માતાજી.
આમાં જો ઝાડ બધો. પેલા આ ઝાડ નતું નહીં પપ્પા?
ઝાડ તો એમ જ છે.
આમ જ છે બધું પહેલેથી, ખાલી આ જારી નાખી.
જારી રાખી માણસો માટે કે કોઈ પડે નહીં એટલા માટે.
અને આ આખે આખો અમારું ગામ છે ગેડી. ગેડીમાં એન્ટર થતા જ અહીંયા તમને ઝાડ મળી જશે. આયરો જો હજી.
ક્યાં ક્યાંથી માણસો આવે અહીંયા. રેલો માને ને કાન આમ વહેતો હોય તો મટી જાય. ઘણા એને મટી ગયા છે. હવે માતાજીનો પરચો છે.
અને રેલો એટલે કે ઘી અહીંયા નાખવાનું. જો અહીંયા તમને બતાવો, આયરું ઘી અહીંયા છે. પપ્પા, રેલો એટલે ઘીનો જ ને?
હા, ઘીનો રેલો અહીંયા માનતા.
આયરો રેલો, અહીં ઘીનો રેલો. આયરું અહીંયા કને મંદિર બનાવેલું.
આ મંદિર જો ઉપાય છે, દર્શન થશે માતાજી.
એવો આયરું ધજા, ધજામાં લખેલ જ છે.
ઉપાય ત્યારે જ ઉપાયથી
આખે આખું મંદિર છે એનું બનાવેલું.
જવું છે.
મારા બૂટ પહેરેલા, હમણાં જ પહેર્યા છે. હાલો તો આવું તો હતું આપણા ગેડીમાં આટલું ઐતિહાસિક જેવું.
આ જો આ જૂનો પુરાણી છે, જો આની દિવાલો બે.
જો ડિઝાઇન.
એના વચ્ચેથી કેતા નીકળાતું નહીં એવું પેલા કેતા સાંભળે એમ. આ બે જૂની દિવાલો છે.
બીજો રહ્યો બસ.
અને અમૂલ દૂધ છે, અરે ઘરે એક દૂધ, અમૂલ દૂધ. હાલો તો હવે આપણે નીકળવાનું છે અંજાર. આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. હવે આજે આપણે જવાનું છે ગાડીમાં. આયા હતા ઇકોમાં, જવાનું છે ગાડીમાં. તો હવે જઈએ ફટાફટ, થઈએ તૈયાર અને નીકળીએ આપણે અહીંયાથી. અત્યારે મારી હાલત એકદમ ફાટેલા ઢોલ જેવી થઈ ગઈ છે. આમ જુઓ, આ પડીકા લઈને જાઉં છું. બધા ગાડીએ બેઠા છે.
આ ગાડીમાં અત્યારે બધું લઈને જવું પડે મારે. રાપર ઊભા હતા અમે અહીંયા કને, બધાને લાગી છે ભૂખ. ઘરમાં નનકો હતો તો કામ મારે કરવું પડે. શું થાય હવે, ના ના પડાય. બધા વડીલ વડીલ અંદર બધા બેઠા છે, ત્રણ જ જણા નકામા છે. ચાલો અહીંયા ગરીબાને ખવડાવી દઈએ. Bye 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 bye. હાલો જઈએ આપણે ગાડીની અંદર. આવી ગઈ આપણી ગાડી. અત્યારે મારી હાલત આમ જોઈ લો, ચાર દિવાલા વચ્ચે આવી ગયો હોઉં. તમે વિચારતા હશો કે હું સૂતો હોઉં, બરાબર ને? તો શાંતિ રાખતો. હવે તમારે બધા હું ક્યાં છું જોયો જોજો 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 જોજો. આ વરમાળા પહેરાવી. હું અત્યારે છું ખટારામાં. જોવો
મોરે મોરો દઈ દેવાનો થાય છે.
આ એક લાસે લાસુ પડી, લાસે લાસુ પડી. અરે લાસુ જ દેખાય બતાવો. આ ઠાકર ભાઈ આય રે આય રે. અત્યારે ખટારામાં પુરાઈ ગયા છે એ બધા. ભલે હાલો, જય શ્રી કૃષ્ણ. હવે આપણે ઘરે આવી ગયા છીએ. આપણે આવી ગયા ને ઘરે?
હા.
ક્યાં આયા? તા તકો થઈ ગયો નહીં? તા તકો ક્યાં? હા, આમ દેખાય તું. તા તકો ક્યાં? કે તકો કે તો તકો માલો.
ટકો ટકો.
તો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને. હવે બાકી બધા રેડિયા રોનામાં દોડતા દોડતા આવે છે. ગાડો ઉમાં પડ્યો છે અને આપણું આવી ગયું ઘર. હાલો તો મિત્રો, હવે આપણે ઘરે તો આવી ગયા હતા, તો હવે આપણે બ્લોગ પૂરો કરવાનો છે. કહી દે કે તાતા બાય બાય કે બાય બાય કે તાતા બાય બાય કે.
હા, હાલો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો તમે નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો. અને વિડીયો આજનો તમારે અમારા કિસ્સા કે તકો કે કે તકો.
આને સબસ્ક્રાઇબ ન કરતા.
હટતો કે તકો કે ટકાનો વિડીયો, તો ટકાના વિડીયો કેવો લાગે તમે જરૂરથી કમેન્ટમાં કહી દેજો. તાતા બાય બાય કે.
આને સબસ્ક્રાઇબ ના કરજો. Bye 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 bye.
ચલો તાતા બાય બાય કે. જય શ્રી કૃષ્ણ કે.
આને લાઈક સબસ્ક્રાઇબ ના કરજો.
જય શ્રી કૃષ્ણ કે. જય શ્રી કૃષ્ણ કે. તો દો આ કરિશ્મા કાવી છે ને લાલ જ લાગે.
અમારે ઘરે જઈએ. ઘરે જઈએ. ઘરે જઈએ.